તળાજાના પીથલપુર ગામે મોક્ષધામ મંદિર ખાતે ભાગવત સપ્તાહમાં ધાર્મિક માહોલ જામ્યો. ગામના તમામ પિતૃ મોક્ષાર્થ ભાગવત સપ્તાહ ચાલી રહી છે. પ્રથમ વખત અહીં મોક્ષધામ મંદિર ખાતે આખું ગામ સેવામાં જોડાયું. સેવાભાવીઓ ખડે પગે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જેમાં યુવાનો, અબાલ વૃદ્ધ, મહિલાઓ, યુવતીઓ સહિત સેવામાં જોડાયા. પ્રથમ વખત મોક્ષધામ ખાતે કથા શ્રવણ કરવા આટલી બધી માનવ મેદની ઉમટી. આજે ત્રીજા દિવસે બહોળી સંખ્યામાં કથા શ્રવણ કરવા ભક્તોએ રસપાન કરી ધન્યતા અનુભવેલ. આજે ત્રીજા દિવસે અનેક ધાર્મિક કાર્યક્રમ યોજાયા. આયોજકો દ્વારા સુંદર આયોજન. દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈના માર્ગદર્શન સૂચન મુજબ જવાનો દ્વારા બંદોબસ્ત સાથે પેટ્રોલિંગ આપી પૂરો સાથ સહકાર મળ્યો. વક્તા પૂજ્ય રામકૃષ્ણ શાસ્ત્રી કુઢેલીવાળા છોટે મોરારી બાપુ સુંદર રસપાન કરાવી રહ્યા છે. આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. પીથલપુર ગામના જ્યાં પણ રહેતા હોય સપ્તાહ દરમિયાન પીથલપુર આવ્યા. સુંદર ભોજન પ્રસાદ સમારંભનું આયોજન. સેવાભાવીઓ ખડેપગે સેવા બજાવી રહ્યા છે. વિશાળ મંડપ પટાગણ પણ ટૂંકો પડ્યો એટલી માનવ મેદની કથા શ્રવણ કરવા પહોંચી. પિતૃ મોક્ષાર્થ ભાગવત સપ્તાહ ચાલી રહી છે. મુસ્લિમ સમાજ સહિત અઢારે વરણ અહીં તન મન ધનથી સેવા આપી રહ્યા છે. આયોજકોને ઠેર ઠેરથી અભિનંદન પાઠવ્યા. વક્તા રામકૃષ્ણ શાસ્ત્રી છોટે મોરારી બાપુએ જણાવેલ કે વ્યસન મુક્ત બનો. 1000 ભક્તો કથા શ્રવણ કરવા આવતા હોય તેમાં 100 લોકો પણ વ્યસન મુક્ત બનો તો આ ભાગવત સપ્તાહ શ્રેય મળશે. આજે અનેક યુવાનોએ વ્યસન મુક્ત બનવા ખાતરી આપી હતી. દરરોજ અહીં રાસ ગરબાની રમઝટ જમાવટ જામી રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.